Hey guys, good morning, welcome back to my new and fresh vlog. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે છે શીતળા સાતમ. તો બસ અત્યારે સવાર સવારમાં અમે મંદિરે જવા માટે રેડી થઈ ગયા છે અને મેં પહેરી છે સાડી અને અમે મંદિરે દર્શન કરીને શીતળા માતાની પૂજા કરીને પછી ચા પીએ છીએ. એટલે અમે અત્યારે વહેલા વહેલા, અત્યારે I think વાગ્યા છે આઠ, પોણા આઠ, એટલે અત્યારે વહેલા વહેલા અમે જઈને પહેલાં મંદિરે પૂજા કરીશું માતાજીની, પછી આવીને પછી અમે ચા પાણી કરીશું. એક જ વર્ષમાં એક જ દિવસ એવો આવે છે રોનક રસોડામાં દેખાય અને ગેસ, શું કહેવાય, ગેસ પ્રગટાવો, સળગાવો.
એ શીતળા માતા.
આ બાજુ વાળો જો ખાલી.
હા, ઓકે.
હા, એ તમે કરી આપો.
જય શીતળા માં, તમે પધાર્યા હોય તો થોડી વાર માટે રજા લેજો, હું ગેસ પ્રગટાવું છું.
એવું ના કહેવાય, એવું કહેવાય હે શીતળામાં જેવા તમે ઠરે આવ્યા અમને બી ઠારજો.
ઠારજો, મસ્ત સરસ મજાના.
હમ હવે ગેસ પ્રગટાવે એટલે હું તમને દૂધ કરી આલું અને મારી ચા મૂકું.
પણ દૂધ તો લાય જોડે, જેવું આમ હરગાઈશ એવું મારે મૂકવાની જોવા.
હા તો લા પકડો, હું બધું કાઢી લાવું.
શું પગ
હું દૂધ ને એવું કાઢી લાવું. એ ઉંદીડી મોટી ટાઈટ હતી, સાચું સોગંદી.
ઉંદરી તો જાણે એવું બોલે છે ને, હું કે આમ લાઇટરથી જ આમ કરંટ આલ દઈશ, આમ હાલું કરંટ.
આ સીધા રોના વખણા રોના, મોડું થાય તમારે.
આ ફ્રીજને તો શાકભાજી મંડી બનાવી દીધી છે.
તે ફ્રીજમાં શાકભાજી આપણે નાનું પડે છે.
હા, હવે લેવાનું આપણે ઇન મીન તીન જણને.
તો એ નાનું પડે છે. આપણા ઘરમાં સામાન કેટલો છે?
ખાલી મારું દૂધ જ કરવાનું છે ને.
મારી ચા મૂકવાની, મમ્મીનું દૂધ કરવાનું, બધાનું કરવાનું છે.
ભાઈ કન્ના ફટાફટ.
આપણે દર્શન કર્યા વગર ચા નહીં પીતા માતાજીના ત્યાં જઈને પૂજા કર્યા વગર.
હમ.
એટલે અમે હાલ જ આયા મંદિરથી પૂજા કરી. એ અમને તો ચા પીવા દો, અમને તો ચા પીવા દો.
હાલ તો અરે આયા ગેસ ગેસ પ્રગટાવવા વાળા. લો પ્રગટાવ.
પકડ ફોન તારો.
નાવા બીજે ચો જાય રહ્યા, એટલે તો રવડામ રાખ્યા છે. જો એ આ જિંદગીમાં એક જ દાડો તો આવે છે આખા વર્ષમાં એક જ દિવસ કે ભાઈ આ ભાઈ રસોડામાં જોવા મળે.
ઉમ બમ બુમ બમ બુમ. જો બકા, વગર પ્રેક્ટિસ એક જ વાર એક જ વાર લાઇટર આમ મારે, ગેસ સળગી ગયો.
ઓ એમાં કોઈ બહુ મોટી ધાડ નહીં મારી લીધી તમે. ના ના બોલો બોલો બોલો, શું કહો કે આવું છે?
આ તમારા લોકોને તો શું હોય અમે.
આ તમારા દિયર બહુ ફોમાઈ નહીં જતા, તમારા દિયર બહુ ફોમાઈ નહીં જતા, ખાલી એક આટલું કામ કરે એમાં.
નહીં, મારે જગ જાહેર કરવું.
ઊભા રહો, અમને ચા પી લે પછી વાર્તા વાર્તા કરી અને અઠવાડિયાની ભેગી કરવાની છે કે આ વખતે કરી હતી?
ના, નથી કરી.
તો તમે તો નિયમ લીધો તો ના. આજે તો પપ્પાને બી ઘેર આટા મારતું રહેવું પડશે ગેસ પ્રગટાવા.
લેડુ લેડુ લેવું લેડુ.
તો ચલો આપણે દૂધ મૂકી દઈએ.
ભલે ભલે વાત. બોલ આયા તમે.
આજે ડબલ મહેનત ના કરવી પડે ને એટલે ચાની જગ્યાએ મેં કોફી જ બનાવી લીધી રોનક જોડે જોડે. તો ચલો બધા કોફી પીવા આવો, કોફી પીવા. મારા માટે છે ફૂલવડી, રોનકના માટે છે ઢેબરા. આજ તો આજ ખાનો આખો દિવસ રોનક અને મારા મમ્મી એ બે આવ્યા છે જોડે ચા પીવા, એ ખાય છે ચેવડો. તો ચલો ચા પીવા, કોફી પીવા.
એટલામાં ગાય વાછરડાને લઈ દોડતી આવી અને આંગણામાં ઊભા રહી. ગળામાં હાડલાનો કાંઠલો ને વાછરડો તો બચ બચ ધાવવા લાગ્યો. બીજી ગોરાણી બોલી, અલી, વાછરડા ધાવી જાય છે, કમાડ ઉઘાડો રે. ત્રીજી ગોરાણી બોલી, આજે પૂજા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ સાસુ નાની વહુ છોકરા છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી.
તો જો આજે સાતમની સાથે સાથે છે પંદરમી August, તો મેં લાલાને વ્હાઈટ કપડાં પહેરાવી દીધા છે, ઓરેન્જ કલરની મસ્ત પાઘડી પહેરાવી દીધી છે અને ઝંડો પણ આપી દીધો છે. તો મસ્ત લાલાને આજે પંદરમી ઓગસ્ટની થીમ પર રેડી કર્યો છે મેં આજે. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને આખો દિવસ આજે કંઈ નથી કરવાનું કંઈ નથી કરવાનું કરી કરીને એટલો કંટાળો આવ્યો અને હમણાંથી હું એટલી થાકી ગયેલી હતી ને, તો આજે મેં આખો દિવસ આરામ જ કર્યો અને હમણાં બસ ઉઠી છ વાગ્યા છ વાગ્યા સુધી આજ તો હું સૂઈ ગઈ હતી, ત્રણ સાડા ત્રણની આડી પડી હતી ને તો તો હમણાં જસ્ટ હું ઉઠી, પછી ચા પાણી કર્યા અને અત્યારે બસ બેઠા છીએ કારણ કે કોઈ રસોઈ નથી, તો ટીવી ચાલુ છે તો ટીવી જોઈએ છીએ. અને હું ને હેલું અમે બંને જણા બેઠા છીએ અને હેલું મને કંઈ કહેતી નહીં કે હવે શું કરવાનું, એકલા બેઠા બેઠા નહીં રસોઈ કરવાની નહીં કશું કામ, તો એ મને કશું કહેતી નહીં. આ તો આજે શું કરીએ આપણે?
મને ખુદને જ યાદ નહીં આવતું ટ્યુશન હોમવર્ક વધારે આપી દીધું છે મેમે, શું કરું?
તો હોમવર્ક કરો તમે.
તમારી હોમવર્ક જ કરું છું એટલે તો થાકી ગઈ.
અને અમારો કાલનો એટલો મસ્ત પ્લાન હતો ને, નહીં, અમારે એટલો મસ્ત કાલે આઈટમ કરવાની હતી ને, પણ અમારો કાનો જ જતો રહ્યો મોમાન ઘેર. હવે એકલી રાધા બચી છે, જોઈએ કંઈક કરીશું. તો ગાઈસ, સાતમ છે આરામ છે, સાતમ છે આરામ છે કર કર કરતી હતી ને, પણ એક માણસ છે જે કદી મને આરામ ના કરવા દે, આરામ હરામ કરી નાખે. શૂટ ચાલુ છે, આંખોમાં ઊંઘ એટલી ભરી છે, થાક એટલો લાગ્યો છે, અને આ સ્પીકરોનું શૂટ અત્યારે ચાલે છે. એ શૂટ ત્યાં કરે છે, પછી અહીંયા આવે છે, પછી હું એમનું શૂટ કરું છું, એવું બધું ચાલે છે. અને ઊંઘ મને સખત આવી રહી છે. આખો દિવસ જેટલો આરામ કરે ને બધું અત્યારે તો અત્યારે વાગી ગયા છે સવા એક, અને હજી ખબર નહીં કેટલા વાગશે, જોઈએ. આ બધા સ્પીકર બાકી છે હજી તો. આવું જ થાય છે, રાત્રે બહુ ઉજાગરા થઈ જાય છે અમારા. અને એમાં રોનક શું કહે, તારે એક શૂટ કરીને થોડું આડું પડી જાય, જો હું આડી પડી જઈશ ને તો ઉઠાડવું કાઠું પડશે, એટલે હું જાગું એ જ બરાબર છે. તો જોઈએ હવે. એ આ બહુ મસ્ત કલર છે, હા. જ કંઈક યુનિક કલર નહીં રોનક, હે ને? તો એક કન્ટેન્ટ ક્રિએટરની છે ને પેલી સ્ટ્રગલ જોઈ લો ગાઈસ. તમે લોકો એક લાઈક આપવામાં, એક ફોલો કરવામાં એટલી કંજુસાઈ કરો ને, પણ જુઓ રાતના બે બે વાગે છે. શું કેવું રોનક?
બૂમ પડી જાય ભાઈ, બૂમ.
અને જો રીલ લાઇટ, હજી તો અમારે સેટઅપ કરવાનું છે નહીં રોનક? હવે બહુ કામ છે એટલે
એનો બ્લોગ છે ને તમને હું કહેવાય ને કે part one, part two, part three એવી રીતના તમને બતાવીશ. હું આખો સ્ટુડિયો રેડી કરવાનો છું મારા રૂમમાં, જ્યાં હું
રૂમમાં જ. મને તો આ કલર બહુ ગમે, આપણે રાખી લઈએ આ સ્પીકર.
શાંતિ રાખો.